આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ગવાડા ટાવર પાસે સ્તંભ તીર્થ કોમ્પ્લેક્સ ખાતે આવેલી નગરપાલિકા કચેરીએ આજે ખંભાત નગરપાલિકા પેન્શનદારોએ વિરોધ કર્યો હતો. પેન્શનદારોએ આરોપ લગાવ્યો છે કે નગરપાલિકા પાસે કાઉન્સિલરોને 20,000 રૂપિયા આપવાની વ્યવસ્થા હોય છે, પરંતુ પેન્શન ચૂકવવા માટે રૂપિયા ઉપલબ્ધ હોતા નથી. આ ઘટનાને નગરપાલિકાના ઘરે વહીવટનું કરે છે તે ઉદાહરણ ગણવામાં આવી રહ્યું છે અને પેન્શનો દ્વારા નગરપાલિકાના પ્રમુખના નારા લગાવવામાં આવી રહ્યા છે અને ચીફ ઓફિસરના પણ નારા લગાવવામાં આવ્યા છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
અને 1થી 10 તારીખમાં નિયમિત પેન્શન આપવું, પણ આ બધા મગરના ચામડા એમની ખીચડી પકાવવા માટે કોઈ કર્મચારીનું હિત વિચારતા નથી.
20,000 રૂપિયાના કવરો.
એના કવરો દરેક કાઉન્સિલરને આપવામાં આવે અને આ પેન્શન કર્મચારીઓનો જે કાયમી હક છે એને આપવા માટે આ લોકો તૈયાર
જૂના 2 મહિના ચડાવી દીધા.
એ કાઉન્ટર, એ કાઉન્ટર, ચોર કંપની, ચોર કંપની, ભ્રષ્ટાચારી, ભ્રષ્ટાચારી. નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના એકાઉન્ટન્ટ આ ત્રિપુટી ભેગી મળી અને કયા કાઉન્સિલરને કેટલી ટકાવારી આપવી આ બધું શ્રમ રીતમાં નક્કી થાય છે અને અહીંથી નાણાં ચૂકવાય છે. અને આ તહેવાર નિમિત્તે દરેક કાઉન્સિલરને 20-20 હજાર રૂપિયાનું કવર આપવામાં આવ્યું.